loksabha ચૂંટણી બે હજાર ચોવીસના લઈને કોંગ્રેસ સંગઠનમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના સિનિયર નેતા ભરતસિંહ સોલંકીની ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકીની ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી પદે નિમણૂક થઈ છે. તેમજ જમ્મુ કાશ્મીરના ઇન્ચાર્જ પ્રભારી તરીકે નિમણૂક કરાતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. rajivgandhibhavan પાલડી congress કાર્યાલય પર કાર્યકર્તાઓ દ્વારા મીઠાઈ ખવડાવીને, ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી.
સૌ પહેલાં તો ભરતસિંહભાઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી બનાવ્યા તે બદલ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનો અમે આભાર માનીએ છીએ. ગુજરાતની નસે નસના જાણકાર, રાજકારણના પીઢ અનુભવી અને ગુજરાતના દરેક ઇલેક્શનમાં સક્રિય ભૂમિકા ભજવનાર ભરતસિંહજી સોલંકીજીને આ જે ઓલ ઇન્ડિયાના મહામંત્રી બનાવ્યા છે તેમાંથી ગુજરાતના કાર્યકરોમાં આપ જોઈ રહ્યા છો, હજારોની સંખ્યામાં કાર્યકરો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે અને આવનારા સમયમાં gujarat પ્રદેશ કોંગ્રેસનું સંગઠન પણ ખૂબ જ મજબૂત થશે તેવી આશા રાખું. આમાં એવું છે કે કોંગ્રેસનું પ્રભુત્વ હંમેશા રહેલું જ છે. સંજોગોવશાત લોકોને દિમાગમાંથી ધર્માંધતા ફેલાવીને મોંઘવારી, બેરોજગારી એ પ્રશ્નોને સાઈડમાં મૂકીને બીજા રવાડે ચડાવીને જે કામ થઈ રહ્યું છે તે ઘણું દુઃખદ છે. પણ ખરેખર જે કદર મોંઘવારી અને બેરોજગારી વધી છે તે જોતાં પબ્લિકનો આક્રોશ વ્યક્ત થાય તો નવાઈ નહીં.